નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી કૃષિ માર્ગદર્શન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તુવેરની બે વેરાયટીની સરખામણી કરીશું, જેમાં પહેલી છે જૂની અને જાણીતી વૈશાલી એટલે કે B S M R આઠસો ત્રેપન અને બીજી છે ખૂબ જ ટૂંકા સમયમાં ખેડૂતો વચ્ચે પ્રચલિત થયેલી અશ્વલેખા. તો સૌપ્રથમ આપણે સંશોધિત વર્ષની વાત કરીએ તો વૈશાલી વેરાયટીનું સંશોધન મહારાષ્ટ્ર એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા બે હજાર બેમાં કરવામાં આવ્યું હતું અને એ ગુજરાતમાં બે હજાર છમાં રિલીઝ કરવામાં આવેલી હતી. જ્યારે અશ્વલેખા છે એનું સંશોધન બે હજાર ત્રેવીસમાં ગ્રીન ફ્લેગ એગ્રીસાયન્સ દ્વારા કરવામાં આવેલું હતું. જો ફ્લાવરિંગની વાત કરીએ તો તમને સૌને ખ્યાલ જ હશે કે વૈશાલી વેરાયટીમાં લાલ રંગના ફૂલો આવે છે, જ્યારે અશ્વલેખામાં આછા પીળા રંગના ફૂલો આવે છે. જો પાકવાના દિવસોની વાત કરીએ તો વૈશાલી વેરાયટી છે એ પાકવામાં એકસો સાહીઠ થી એકસો એંસી દિવસ લે છે, જ્યારે અશ્વલેખા છે એ વૈશાલી કરતા દસ થી વીસ દિવસ વહેલી પાકી જાય છે, એટલે એકસો પચાસ થી એકસો સાહીઠ દિવસમાં તૈયાર થઈ જાય છે. હવે જો સિંગોની સંખ્યાની વાત કરીએ તો વૈશાલી વેરાયટીમાં મધ્યમ સંખ્યામાં સિંગો લાગે છે, જ્યારે બીડીએન ટુ કરતા એ સિંગોમાં વધી જાય છે. અને અશ્વલેખા છે એની ખાસિયત એ છે કે એમાં સિંગો ઝુમખામાં લાગે છે, માટે સંખ્યામાં આપોઆપ વધારો જોવા મળે છે. હવે જો એક સિંગમાં દાણાની વાત કરીએ તો વૈશાલી જાતમાં ત્રણ થી પાંચ દાણા લાગે છે, જ્યારે અશ્વલેખામાં એક સિંગમાં ચાર થી પાંચ દાણાઓ જોવા મળે છે. અને દાણાની વિશેષતાઓ જોઈએ તો તમને સૌને ખ્યાલ જ હશે કે વૈશાલીનો દાણો મોટો અને ક્રીમ કલરનો જોવા મળે છે, જ્યારે અશ્વલેખાનો દાણો વૈશાલી કરતા ચમકદાર અને સફેદ જોવા મળે છે. હવે જો છોડના પ્રકારની વાત કરીએ તો વૈશાલી વેરાયટીનો છોડ ઊંચો જોવા મળે છે અને શાખાવાળો લાગે છે, જ્યારે અશ્વલેખાનો છોડ ઊંચાઈમાં તો છે જ, પરંતુ વધુ શાખાવાળો અને વધુ ફૂટવાળો જોવા મળે છે. હવે સૌથી અગત્યની વસ્તુ છે ઉત્પાદન ક્ષમતા. તો વૈશાલી વેરાયટીની ઉત્પાદન ક્ષમતા એકર દીઠ બત્રીસ થી અડતાલીસ મણ સુધીની છે અને જે બીડીએન ટુ કરતા અઢાર ટકા જેટલી વધી જાય છે. અને અશ્વલેખાની સરેરાશ ઉત્પાદન ક્ષમતા એકર દીઠ પિસ્તાલીસ થી પંચાવન મણ સુધીની છે. કેટલાય ખેડૂતોને તો એકર દીઠ એસી મણ સુધીના પણ ઉતારા આવેલા છે. તો જે મધ્યમ અવધિ ઈચ્છતા ખેડૂતો છે અને બીડીએન ટુ નું વાવેતર કરે છે એમના માટે આ વૈશાલી વેરાયટી ઉત્તમ છે. અને જે ખેડૂતો મધ્યમ કરતા ઓછી અવધિ, વધુ ઉત્પાદન અને મજબૂત જાત ઈચ્છે છે એમના માટે અશ્વલેખા ઉત્તમ છે. હવે ખેડૂત મિત્રો, એક વાત ખાસ જણાવવાની હતી કે તમે કોઈ પણ વેરાયટીનું વાવેતર કરો છો તુવેરમાં તો એમાં તમારે પટ આપીને પછી જ વાવેતર કરવું જોઈએ. પેલું છે ચૂસિયા માટે થાયોમિથોક્ઝામ એફએસ અને એના જોડે કોઈ પણ ફૂગનાશક જેમ કે વિટાવેક્સ છે, સાફ પાવડર છે. અને જો તમે અશ્વલેખા તુવેરનું વાવેતર કરવા માંગો છો તો તમારે અલગથી પટ આપવાની જરૂરિયાત નથી રહેતી, કારણ કે એમાં પહેલેથી જ થાયોમિથોક્ઝામ છે, ફૂગનાશક છે અને માઇક્રોન્યુટ્રિયન્ટનો પટ આપેલો જ છે. ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી સાબિત થઈ હશે. આવી નવી નવી માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયા રહો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.